નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજની એક એડ આવી છે મિત્રો, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સ, જે સરકાર માન્ય સ્કૂલ છે, એમાં ટીચરોની ભરતી આવી છે મિત્રો. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં મિત્રો. આ તમારા માટે ખૂબ જ અગત્યનો વિડીયો છે. ટીચરો માટે જેને જોબ જોઈએ છે એના માટે ખૂબ જ અગત્યનો વિડીયો છે. તો આ વિડીયો પૂરેપૂરું જોવાનું ચૂકશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાઈડમાં બેલ આઇકોન છે એને દબાવવાનું ચૂકશો નહીં. તો ચાલુ કરીએ છે આજનો વિડીયો. શ્રી બાલાજી કેળવણી મંડળ જુનાગઢ સંચાલિત જ્ઞાન શક્તિ residential of school of excellence શિક્ષકો જોઈએ છે. ગુજરાત રાજ્યની માન્યતા સાથે ધોરણ છ ના વિદ્યાર્થીઓ માટે શરૂ થતી આવનાર વર્ષોમાં ક્રમશઃ ધોરણ બાર સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તથા સ્ટાફની મિત્રો જરૂર છે. પ્રિન્સિપાલની જરૂર છે. જગ્યા છે એક. પ્રિન્સિપાલનું એજ્યુકેશન જોઈએ તો M S C, M Com, M A, any post graduation plus B Ed કરેલું હોવું જોઈએ અને આચાર્ય તરીકેનો પાંચ વર્ષનો અનુભવ આવશ્યક છે અને રેસિડેન્શિયલ સ્કૂલનો અનુભવ પણ ઈચ્છનીય છે. પછી બીજું છે ગણિતની ગણિતના વિષય શિક્ષકની જરૂર છે મિત્રો. એની જગ્યા છે બે. બે ગણિતના વિષય શિક્ષકો જોઈએ છે. એમાં BSc, B Ed plus P T C કરેલા હશો તો પણ ચાલશે. પછી છે વિજ્ઞાન માટે. વિજ્ઞાન માટે પણ મિત્રો, વિજ્ઞાન વિષય માટે પણ બે શિક્ષકોની જરૂર છે. એમાં BSc plus B Ed plus અથવા પીટીસી કરેલા તમે હોવા જોઈએ. પછી છે ઇંગ્લિશ. ઇંગ્લિશ ધોરણ છ માટે જોઈએ તો એક એકની જરૂર છે. એમાં બીએ પ્લસ બીએડ અથવા પીટીસી અથવા good command on English language necessary. English language તમને આવડવી જોઈએ, જરૂરી છે. પછી છે ગુજરાતી વિષય. ગુજરાતી વિષયમાં પણ એક જગ્યા ખાલી છે મિત્રો. એમાં બીએ પ્લસ બીએડ અથવા પીટીસી કરેલા તમે હોવા જોઈએ. પછી છે સામાજિક વિજ્ઞાન. એમાં પણ એકની જરૂર છે. બીએ પ્લસ બીએડ, પીટીસી કરેલા તમે હોવા જોઈએ. પછી છે હિન્દી અથવા સંસ્કૃત, એકની છે. એમાં પણ એકની જરૂરિયાત છે. એમાં બીએ પ્લસ બીએડ અથવા પીટીસી ની જરૂર છે મિત્રો. પછી છે મ્યુઝિક ટીચર. મ્યુઝિક ટીચરની પણ જરૂર છે. એમાં પણ એક જ છે. સંગીત વિષયમાં તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. પછી કમ્પ્યુટર છે. કમ્પ્યુટરમાં પણ એક છે. એમાં તમે બીસીએ કરેલા હોવા જોઈએ. લાઇબ્રેરી આસિસ્ટન્ટ, એની પણ જગ્યા જે છે તે એક જગ્યા ખાલી છે મિત્રો. એમાં તમે બીએલબી અથવા એમએલબી કરેલા હોવા જોઈએ. અને મિત્રો, આમાં લખેલું છે કોઈ પણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલું આવશ્યક છે. જો તમે ટેટ ટાટ પાસ કરેલી છે તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ સારામાં સારી જોબ છે. સરકાર માન્યતા છે જોબ અને તમારું સેલેરી પણ ખૂબ જ સારી હશે. કમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકે છે. હોસ્ટેલ માટે જોઈએ પાંચ ભાઈઓ જોઈએ છે, ગૃહપતિ બે જોઈએ છે. લાયકાત હોસ્ટેલ કામગીરીનો અનુભવ. ગ્રેજ્યુએટ ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે.
જરૂરિયાત જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર અને સુવિધાઓ પણ આપવામાં આવશે. Salary: best in education sector, we may be offer higher salary in deserving candidate. એટલે તમને સારામાં સારી સેલેરી પણ આપવામાં આવશે. બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા જમવાની સુવિધા પણ આપવામાં આવશે. બાયોડેટા, ફોટો અને લાયકાત, અનુભવના જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે તમારે અરજી કરવાની રહેશે. શ્રી બાલાજી કેળવણી મંડળ સંચાલિત જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સિલન્સ, alpha વિદ્યા સંકુલ, જુનાગઢ બાયપાસ રોડ, ખલીલપુર ચોકડી, જુનાગઢ. તમારી અરજી પાંચ જુલાઈ સુધીમાં ઈમેલ કરી દેવાની છે. ઈમેલ આઈડી છે આપેલી છે S O H Junagadh at the rate Gmail dot com. વધુ માહિતી માટે સંપર્ક કરવાનો છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, સારામાં સારી નોકરી છે, સારામાં સારી સેલરી સાથે છે, એટલે જુનાગઢના મિત્રો છે આજુબાજુના, તેમાં કોઈએ પણ ટેટ ટાટ પાસ કરેલું હશે તે આમાં જોઈન કરી શકે છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, thank you so much.